જો ગુજરાતી આપણે મીડિયમ ઇંગ્લિશમાં ન ભણાવવા, મીડિયમ ઇંગ્લિશનો હું ટીકાકાર છું એવો મારો કોઈ મત નથી. મીડિયમ ઇંગ્લિશ નહીં, બીજી 7-8 ભાષા છોકરાઓને આવડે એવું શીખડાવો, એમાં મારો વિરોધ નથી. પણ એને ગુજરાતી ન આવડે ને બીજી ભાષાઓ આવડે એનો જરૂર વિરોધી છું. એને ગુજરાતી આવડવી જ જોઈએ. પછી ભલે પછી 4 ભાષા શીખે, વાંધો નથી. અમે પ્યોર ગુજરાતી મીડિયમમાં ભણ્યા છીએ, સરકારી નિહાળુમાં જ ભણ્યા છીએ. અમને દિલ્હી સુધીમાં કોઈ ન પૂછ્યું સર્ટિફિકેટ કેવા છે. એટલે કે એક ધારા કડક હાલવું પડે એટલું જ. પણ ગુજરાતી ભાષા જો તમને નહીં આવડે તો પછી આપણા સંસ્કારોનું ભાથું આપણામાં આવે કઈ ભાષામાંથી? અંગ્રેજીમાંથી આવે આપણા ભાષામાં? આ કુટુંબ વ્યવસ્થા અંગ્રેજીમાં આવે? એમાં છે જ નહીં, ત્યાં તો છે જ નહીં ભાષા. એનું કારણ સાહેબ, વસંતભાઈ આંટી શબ્દ બોલ્યા, હું તો ઘણી વખત કહી ચૂક્યો છું, અંગ્રેજી ભાષામાં કુટુંબના શબ્દો જ નથી. કારણ કે કુટુંબ વ્યવસ્થા એ પશ્ચિમની દેણગી નથી, ન્યાની સમાજ વ્યવસ્થામાં એ છે જ નહીં. એટલે એનામાં મહિલાઓ માટેની કોઈ શબ્દાવલી નથી. માસી માટેનું અંગ્રેજી નથી, કાકી માટેનું અંગ્રેજી નથી, ફૈબાનું અંગ્રેજી નથી, એ એનામાં છે જ નહીં. બધાને આંટી કે, એટલે આમ કોકને આંટી કે તો આપણે સમજવું હું એને શું થતા છે. આપણે બોલીએ કે મામી એટલે પાકી ઓળખાણ થઈ જાય કે મામાની જાનમાં ગયા હતા ને હારે જે આવ્યા હતા એ જ હોય. એટલે કેટલી બધી આપણી ભાષા બળવત્તર છે. એ ભાષા સાથેનો જો આપણો સંબંધ તૂટી જાય આપણી નવી પેઢીનો, તો બહુ મોટું નુકસાન આપણે કરી રહ્યા છીએ. એટલે હું તો વડીલોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે તમારા દીકરાને વારસામાં કેટલું આપવાના છો એનું જે પ્લાનિંગ કરો છો, એમાં જો વારસામાં તમે એને ગુજરાતી ભાષાથી શીખવાડી નહીં હોય અને બીજું ગમે તેટલું આપ્યું હશે તો એ લેખે લાગવો નથી, ગાંઠવાળી રાખજો. કારણ કે એનામાં કેટલાક તળના જે સંસ્કારો છે એ માતૃભાષામાંથી જ આવે, બીજામાંથી આવે જ નહીં ને. કાગ બાપુની કવિતાઓ તો એ ગુજરાતી જાણતો હોય તો આંગણિયા પૂછીને આવે, એ વાંચે છે કે સાંભળીએ છે તો કોક દિવસ એનો અમલ કરશે, નહીતર એને રમેશ પારેખ કોણ હતો એ સમજાવવા માટે બેહાડવો પડશે. એને ગુજરાતી ભાષા એ નવી પેઢીને પ્રયત્નપૂર્વક શબ્દ વાપરું છું, કારણ કે અત્યારે એક પ્રકારનું જનૂન સીડ્યું છે મીડિયમ ઇંગ્લિશનું, એટલે એનો વિરોધ કરવાથી કંઈ બહુ અર્થ સરવાનો નથી. ભણાવો, પણ એને કાળજી રાખો કે એને ગુજરાતી તો આવડવું જ પડશે, એને શીખડાવવું જ પડશે. એની કાળજી સમાજ વ્યવસ્થામાં આપણે કુટુંબ થકી કરીએ એવો એક મારો નમ્ર અનુરોધ છે. નાની મોટી બચત કરવાનો ગુણ એ નવી પેઢીમાં આપણે ઉતારવાની આવશ્યકતા છે.
અત્યારે 5,000ની કેપેસિટી હોય તો 25,000નો વ્યવસાય કરવો, 5 લાખની કેપેસિટી થાય તો 1 કરોડનો વ્યવસાય કરવો, 1 કરોડની કેપેસિટી થાય 10 કરોડનો કરવો. સાહસ છે, સારું છે, વર્તમાન વ્યવસ્થામાં આ બધું ચાલે છે. પણ એને બદલે જૂની આપણી એક કહેવત હતી કે પછેડી પ્રમાણે હોડ કરવી. તો જેવડી પછેડી હોય એવી હોડ કરીને જો વ્યવહાર કરવાનું રાખો ને તો અટાણે જે ઉઘાડી થઈ ગઈ છે ને જે ટાટિયા ઠરવાની ફરિયાદો આવે છે ને એ ન આવે. એને નાનપણથી થોડી થોડી ટેવ પાડવાની જરૂર છે. બચત એ બીજો ભાઈ ગણાતો હતો, એમાંથી સંપૂર્ણ આપણે વિમુખ થઈ ગયા છીએ. નાનામાં નાના ગરીબ માણસના ઘરમાં પણ થોડી ઘણી મૂડી રહેતી હતી ને એનું નામ મરણ મૂડી શબ્દ હતો આપણા વ્યવહારની અંદર કે એની પાસે મરણ મૂડી છે. હાસ્યના એની ઉપરથી દાખલાઓ દેતા, ડોશીમાં એક ડબરો ખખડાવ્યા રાખતા એટલે વહુ એને હાંસવા રાખતી ને પછી ખબર પડી કે એમાં તો કાંકરા નીકળ્યા ને વહુને એમ કે રાણી સિક્કા છે ને એમ. પણ એ હતું કંઈક ડબરામાં રાખવાની એવી સિસ્ટમ હશે ને, તે કાંકરાવાળા તો કોક હશે, હાસુકલાવાળા ઝાઝા હતા, એ રાખતા હતા બધા, પેટે પાટા બાંધીને પણ બચત કરતા હતા. એ હવે હમણાં હાવ નીકળી ગયું છે. એ દિશા તરફ ધીમે ધીમે આપણે નવી જનરેશનને બેહારીને પાસે બેહીને વાત કરવાનો પ્રયાસ કરવો જોઈએ. થોડોક સમય આપજો દીકરા દીકરીઓ માટે. સમયનો ખૂબ આપણે એની સાથે જરાય ઉપયોગ કરતા નથી. એની હારે વાત કરવાનો, એને પૂછવાનો, એના ખબર કાઢવાનો, એવો થોડો થોડો સમય ફાળવવો જોઈએ. એને પૂછવું જોઈએ, તારું કેમ ચાલે છે, તને શેમાં મજા આવે છે, તને કયા સાહેબના પીરિયડમાં મજા આવે છે. એવી થોડી થોડી નિરાતે તમે વાત કરશો ને તો એને કંઈક કહેવું હોય છે તે કહી દેશે તમને. અને એવું સંવાદ નહીં થવાને કારણે ઘણી વખત એની નાની સમસ્યા કહેવાના અભાવે વિકરાળ થઈ જાય અને એમાંથી બધા વિપરીત પરિણામો આવી જાય, ત્યારે આપણા સામે આવે, પછી પાછું વળવાનું એમાં બારી નથી રહેતી. એટલે અત્યારથી બાળકો ઉપર થોડીક વધારે નજર રાખો, એની ઉપર ધ્યાન રાખો. દીકરીઓ ઉપર જ રાખો એવું આવશ્યકતા નથી, દીકરાઓ ઉપર એ રાખવાની જરૂર છે, એની ઉપર પણ ધ્યાન રાખવાની જરૂર છે. એની થોડીક કાળજી સામાજિક રીતે આપણે રાખવી જોઈએ. હું તો એવું વિનંતી કરું કે એના આપણે કોઈક નવા કાર્યક્રમો વિચારવા જોઈએ, જેથી કરીને દીકરા દીકરીઓની કાળજી એ લેવાય, એનામાં કુટુંબના સંસ્કારો એ ઉતરે, એનામાં આપણી રીતભાતના દાખલા તરીકે હાલરડા ગાવાની હરીફાઈ થવી જોઈએ, લગ્ન ગીતોની હરીફાઈ થવી જોઈએ, ધોળ ગાવાની હરીફાઈ થવી જોઈએ. આવા કાર્યક્રમો કરવા જોઈએ જેથી કરીને આ બધે આ વારસામાં આ બધું આવે નીચે. નહીંતર હવે પછી કેહે કોણ, ગાહે કોણ? અત્યારે તમે ગાવાનું બંધ કર્યું છે પણ તમને આવડે છે.
હા, તમને સાંભળ્યા છે એ સ્ટેજે હજી આપણે છીએ, પછીનું જે સ્ટેજ આવશે એને તો એ નહીં આવે. તો એને ફરીથી પ્રસ્થાપિત કરવા માટેનો ક્યાંક પ્રયાસ સામાજિક લેવલે આપણે જાગૃતતાપૂર્વક કેવી રીતે કરી શકીએ એ દિશામાં આપણે બધા વિચારીએ. નવું વર્ષ છે અને ઘણી બધી વાતો આપ સૌની સાથે મેં શેર કરી છે, પણ મુખ્યત્વે સાસુમાં એ વહુને હાચવે અને વહુ એ સાસુમાનો આદર કરે એને માટેના પ્રયાસો સમાજની માતાઓ અને બહેનો તરીકે આપ સૌ ગંભીરતાપૂર્વક કરશો તો મા ઉમૈયાના આપની ઉપર આશીર્વાદ અચૂક ઉતરશે એવી મારી શ્રદ્ધા છે. આપ સૌને મારા હેતપૂર્વકના જય શ્રી કૃષ્ણ.